જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે જિલ્લા સંકલન સમિતિ અને જિલ્લા નાગરિક પુરવઠા તથા ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન સમિતિ અને જિલ્લા નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠક અંતર્ગત અનાજ અને પુરવઠો, જાહેર જગ્યાઓ પર ગેરકાયદેસર બાંધકામ, આઉટસોર્સિંગ કર્મચારીઓના પગાર, ગંદા પાણી નિકાલ, રોડ રસ્તાઓનું સમારકામ, પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત, પડતર અરજીઓનો નિકાલ, વસૂલાત સહિતના મુદ્દાઓ ઉપર વિસ્તૃત ચર્ચા કરી જે તે સમસ્યાઓના ત્વરિત નિકાલ માટે સૂચના આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે ખાસ કરીને તમામ વિભાગોમાં આઉટસોર્સિંગથી નિયુક્ત કરેલા કર્મચારીઓના પગાર પૂરતા અને સમયસર ચૂકવાય તે બાબતે નક્કર કામગીરી કરવા સૂચના આપી હતી. આ ઉપરાંત કલેક્ટરે જિલ્લામાં સ્વચ્છતા અને સેવા સેતુ કાર્યક્રમ અંગેની કામગીરી અંગે સમીક્ષા કરી સ્વચ્છતા અને યોજનાકીય લાભ આપવાની કામગીરીને ઝુંબેશના ધોરણે આગળ વધારવા સૂચના આપી હતી.